સ્વામીશ્રીની મેડિકલ વ્યવસ્થા અને મેડિકલ બાબતોનું ખૂબ જ ચીવટતાથી ધ્યાન રાખતા હોય છે. પૂર્વાશ્રમમાં માતા પિતાના એકમાત્ર સંતાન હતા અને પોતે ડૉક્ટર ભણ્યા છે, છતાં પણ એમના માતા પિતાએ એ સમર્પણ કરી દીધા સ્વામીશ્રીના ચરણોમાં. પોતે ભણવામાં પણ ખૂબ હોશિયાર છે અને સ્વામીશ્રી જે જગ્યાએ જવાના હોય, જે સ્થાનોમાં, જે જે એમના રૂટીનની અંદર જે પણ મેડિકલ વ્યવસ્થા સંબંધી બધી જ વસ્તુઓ એનું અત્યંત ચીવટતાથી ધ્યાન રાખતા હોય છે. તો એવા પૂજ્ય વેદનયન સ્વામીને વિનંતી કરીએ કે સ્વામીશ્રીના જીવનમાં ગુરુભક્તિ કેવી પ્રધાન છે એ વિષયક વાતો કરે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. ગુરુ ભક્તિ એટલે એનો સામાન્ય અર્થ એવો થાય છે કે ગુરુ પ્રત્યે કરવામાં આવતી ભક્તિ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના જીવનમાં ગુરુ ભક્તિ કઈ રીતે છે એના કેટલાક આપણે પ્રસંગો જોઈશું. એક વખત મહંત સ્વામી મહારાજને જ્ઞાનપુરમાં પૂછવામાં આવેલું કે બાપા, આપના મતે ગુરુ ભક્તિની સાચી વ્યાખ્યા શું? તો મહંત સ્વામી મહારાજ બોલ્યા કે ગુરુ ભક્તિ એટલે એક તો ગુરુમાં હેત, બીજું ગુરુની આજ્ઞાનું પાલન અને ત્રીજું ગુરુમાં નિર્દોષ ભાવ. આ ત્રણ વસ્તુ જેનામાં હોય એને સાચી ગુરુ ભક્તિ કહેવાય. ગુરુમાં હેત, ગુરુની આજ્ઞાનું પાલન અને ગુરુમાં નિર્દોષ ભાવ. હવે મહંત સ્વામી મહારાજના જીવનના આપણે પ્રસંગો જોઈએ તો આપણને ખ્યાલ આવે કે આ પોતે બોલ્યા નથી પણ એમના જીવનમાં આ વસ્તુ છે. મહંત સ્વામી મહારાજનો સત્સંગમાં મુખ્ય પ્રવેશ થયો હતો યોગી બાપા થકી. યોગી મહારાજ એમના દીક્ષા ગુરુ કહેવાય, પણ એમની કસોટીઓ કેટલી બધી કરી. તો આ પ્રસંગો જોઈએ તો એમાં આ બધું આપણને જોવા મળે કે એમના હેત કેવું છે, નિર્દોષ ભાવ કેવું છે, આજ્ઞા પાલન કેવું છે. યોગી બાપાએ જ્યારે મહંત સ્વામી મહારાજને સૌપ્રથમ દીક્ષા આપી અને તરત જ એમણે કસોટી કેવી કરી તો મહંત સ્વામી મહારાજ સાથે બોલવાનું જ બંધ કરી દીધું. કોઈ રિસ્પોન્સ જ ના આપે, જાણે મહંત સ્વામી મહારાજ છે જ નહીં એવી રીતે વર્તન કરે. હવે આ તો કેટલું અઘરું પડી જાય. છતાં પણ મહંત સ્વામી મહારાજ પોતે વાત કરે છે કે એમને પૂછવામાં આવેલું કે આવું યોગી બાપાએ આપની જોડે કસોટી કરી તો આપને એવું ના થયું કે યોગી બાપા કેમ આવું કરે છે, હું સ્પષ્ટતા કરું? તો મહંત સ્વામી મહારાજ કે ના, અમારી જ્યારે ચાર આંખો ભેગી થઈ ગયેલી આણંદમાં ત્યારથી નક્કી થઈ ગયેલું કે આ પુરુષ સાચા પુરુષ છે અને આ જ મારા ગુરુ છે, જે કરતા હોય ને એ બધું સારા માટે જ કરતા હોય. એટલે એમને ક્યારેય એવી શંકા થઈ નથી કે યોગી બાપા કેમ આવું કરે છે. અને કસોટીઓ કેવી કેવી કરતા. એક વખત ત્યાં સારંગપુરમાં હતા અને યોગી બાપા પોતે મચ્છરજાળીમાં સૂઈ જાય, ત્યાં યોગી બાપાનો રૂમ છે સારંગપુરમાં ત્યાં.
અને એ વખતે મહંત સ્વામી મહારાજ પાર્ષદમાં હતા, એ પણ પોતે બાજુમાં સૂતા હતા, પણ મચ્છર જાળી વગર. એટલે મહંત સ્વામી મહારાજ પોતે આ પ્રસંગની વાત કરતા કહે છે કે યોગી બાપા તો મચ્છર જાળીમાં, એટલે કે બધા મચ્છરો મારી ઉપર આવે, એટલે કે ઊંઘ જ ના આવે અને ગરમી પણ બહુ. એટલે પોતે વિનુ ભગત ત્યાંથી ઉઠીને પોતે ત્યાં સભા મંડપ છે ત્યાં આવી ગયા. અને જેવા ત્યાં આવીને હજી સૂતા હતા ત્યાં જ યોગી બાપા પાછળ પાછળ આવ્યા કે ગુરુ મને મૂકીને કેમ બહાર આવી ગયા, જાઓ કાલે ઉપવાસ કરી લેજો. હવે આમ જોવા જઈએ તો શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે કંઈ ઉપવાસ ના કહેવાય, કારણ કે એક જ મંદિરમાં બે સંત હોય તો ઉપવાસ કરવાનો ના હોય. પણ મહંત સ્વામી મહારાજે ક્યારેય સ્પષ્ટતા કરી નથી કે હું તો ખાલી બાજુમાં જ ગયેલો એટલે ઉપવાસ ના હોય. મહંત સ્વામી મહારાજે કીધું મને તો ઉપવાસ કરવાની બહુ મજા આવી. તો આ ગુરુમાં હેત હોય ને તો એનું આ લક્ષણ છે. હજી વધારે કસોટી કેવી રીતે કરી? એક વખત મહંત સ્વામી મહારાજ પાર્ષદમાં વિનુ ભગત તરીકે ગોંડલમાં હતા અને એમના ધોતિયાને ગાતરિયા જર્જરિત થઈ ગયેલા, એટલે જૂના થઈ ગયેલા, બદલવાના હતા. એટલે એમણે યોગી બાપાને વાત કરી, કારણ કે ગોંડલનો બધો જ કાર્યભાર યોગી બાપા સંભાળતા. તો યોગી બાપાને વાત કરી કે બાપા મારા ધોતિયા બદલવાના છે. હવે આપણે બધા જાણીએ છીએ કે યોગી બાપાને ગોંડલનું મહત્વ બહુ જ હતું. એટલે એમણે શું કીધું કે ભગત હજી તો આ ધોતિયા 6 મહિના ચાલે એવા છે, એટલે તમે ચલાવો. ખરેખર હવે મહંત સ્વામી મહારાજ તો આપણે જાણીએ છીએ કે બહુ જ વધારે પડતી તકલીફ હોય ત્યારે થોડુંક કે, તો ખરેખર ધોતિયાની જરૂર હતી. પણ યોગી બાપા આવું બોલ્યા ને એટલે પછી પોતે કંઈ બોલ્યા નહીં. અને યોગી બાપાનું આ ચરિત્રનું પાછળનું કારણ શું કે ધોતિયા આપવાના થાય તો ક્યાંથી આપવાના થાય? તો ગોંડલના કોઠારમાંથી આપવાના થાય. એટલે યોગી બાપાએ આવું કહી દીધું કે હજી 6 મહિના ચાલે એવા છે. પછી વિચરણ કરતા કરતા યોગી બાપા સાથે વિનુ ભગત પહોંચ્યા અટલાદરા. અને અટલાદરામાં એ વખતે મોટા સ્વામી બધું વહીવટ કરતા. એટલે યોગી બાપાએ સીધું મોટા સ્વામીને વાત કરી કે આ ભગત નવા નવા દીક્ષિત થયા છે અને શરમાય છે બહુ. કે શું થયું? કે એમને છે ને નવા ધોતિયા લેવા છે પણ કોઈને કહી શકતા નથી. એટલે મોટા સ્વામી કે અરે ગોંડાના ભાઈ, એમની ચરોતરી ભાષા. એટલે સીધા પહોંચી ગયા વિનુ ભગત જોડે કે બોલ શું જોઈએ તારે? કે મારા ધોતિયા જોઈએ છે. યોગી બાપાએ કે કીધેલું છે. હા તો કે ચલ તને નવા અપાઈ દઉં. તરત ટાંકામાંથી ફાડી નવા ધોતિયું અને નવું ગાતરિયું મહંત સ્વામી મહારાજને આપ્યું. હવે એ વખતે પ્રણાલી અત્યારે પણ સંતો પ્રસાદીના કરાવતા હોય, એટલે વિનુ ભગત લઈને નવા ધોતિયા અને ગાતરિયા પ્રસાદીના કરાવવા યોગી બાપા પાસે લઈ ગયા. અને લઈ ગયા એટલે યોગી બાપાએ પ્રસાદીના તો કર્યા, પણ ચરિત્ર શું કર્યું યોગી બાપા કહે કે તમારા ધોતિયા તો કે હજી નવા જ છે, હજી ચાલે એવા છે 6 મહિના. તો વિનુ ભગત કે કઈ વાંધો નહીં, ચલાવીશ. તો આનું શું કરું કે નવા એક કામ કરો કે આને પેક કરી તમે ગોંડલ પાર્સલ કરી દો, ગોંડલના કોઠારમાં. હવે કોઈ પણ સામાન્ય વ્યક્તિને ખબર પડે કે આ બાપા ગોંડલનું ખેંચે છે, મારે જરૂર છે, મને આપતા નથી, પણ એમને મજા આવતી. પછી વિચરણ કરતા કરતા અમદાવાદ ગયા. ત્યાં આગળ નિરલમુખ સ્વામી બધો વહીવટ કરતા હતા. તો યોગી બાપા એમને વાત કરી કે આ તમારા ભાઈબંધ છે, બંનેની ઉંમર સરખી, વિનુ ભગત અને નિરલમુખ સ્વામી, કે તમારા ભાઈબંધ છે ને એમને નવા ધોતિયા લેવા છે, પણ એ કોઈને કહી શકતા નથી. નિરલમુખ સ્વામી કે એમાં શું, અમારા કોઠારમાં ઘણા પડે છે, હાલો અપાઈ દો. એમને તરત નવા આપ્યા. પછી પ્રણાલી પ્રમાણે યોગી બાપા પાસે પ્રસાદીના કરવા લઈ ગયા. યોગી બાપાએ પ્રસાદીના તો કર્યા, પણ પછી કે હજી કે તમારા ધોતિયા છે ને 6 મહિના ચાલે એવા છે, તો કે આનું શું કરવું? કે કામ કરો અને ગોંડલ પાર્સલ કરી દો. એટલે આટલી બધી કસોટી કરી આવી રીતે નાની નાની બાબતમાં પણ એમને કંઈ શંકા થઈ નહીં કે કેમ યોગી બાપા આવું કરે છે. છેવટે પછી એક હરિભક્ત પાસે સેવા કરાવીને એમને નવા ધોતિયા આપેલા. પણ આવી રીતે જાત જાતની કસોટી કરે. આ તો બધા સાધુ થયા પછીના પ્રસંગો, પણ સાધુ થયા પહેલા યુવકમાં હતા મહંત સ્વામી મહારાજ વિનુભાઈ તરીકે, ત્યારથી જ એમણે ગુરુમાં આવી નિર્દોષ બુદ્ધિ હતી. એ આપણને પ્રસંગો દ્વારા ખબર પડે. એક વખત ભાદરણમાં પોતે યુવક તરીકે વિચરણ કરતા હતા યોગી બાપા સાથે, અને એમને પેટમાં દુખાવો થયો. તો ભાદરણમાં જે મંદિર છે સ્વામિનારાયણનું, ત્યાં આગળ મેળા ઉપર પોતે આરામ કરતા હતા અને યોગી બાપા ત્યાં પહોંચી ગયા. અને યોગી બાપા કહે કે પિચોટી ખસી ગઈ હોય એવું લાગે છે, વિનુ ભગતને ચેક કરીને એવું કીધું વિનુભાઈ. એટલે પછી કે એક કામ કરો કે હું પિચોટી બેસાડતા મને ફાવે છે. એટલે વિનુભાઈ બેઠા અને સામે યોગી બાપા પોતે, અને બંનેના પગ પંજા એકબીજા સાથે અડાડ્યા અને પછી આમ પિચોટી બેસાડવા જતા હતા ત્યાં યોગી બાપાને યાદ આવ્યું કે આમાં સૂંઠ અને ગોળની જો લાડુડી કરી ખાઈએ તો જલ્દી સારું થઈ જાય. એટલે એમણે વિનુભાઈ વાત કરી કે તમે આમ નામ બેસી રહો, તમે બેસી રહો, હું સૂંઠની ગોળની લાડુડી લઈને આવું છું. એટલે હવે વિનુભાઈ હતા એ પોતે આમ આમ હાથ આગળ પંજા બાજુ હોય એવી રીતે બેઠા બેઠા આપણે પશ્ચિમોત્તાસન કરીએ એવી રીતે પોતે બેસી રહ્યા. અને યોગી બાબા તો ગયા. હવે સૂંઠની ગોળી લાવતા કેટલી વાર થાય? 5 મિનિટ થાય, 10 મિનિટ થાય, પણ 45 મિનિટ સુધી યોગી બાપા આવ્યા નહીં. અને 45 મિનિટ પછી આવે ને તો વિનુભાઈ એ જ પોઝિશનમાં હતા.
કે જે પોઝિશનમાં યોગી બાપા એમને મૂકીને ગયેલા, એટલે આમ પગના અંગૂઠા પકડતા હોય બેઠા બેઠા એવી રીતે. હવે ભલભલાની કમર દુખી જાય, પણ એમને શું મનમાં કે યોગી બાપાએ કીધેલું છે કે અહીં બેસી રહેવું. એટલે આપણે ગુરુ ભક્તિની વ્યાખ્યા કરી કે ગુરુ કે એમ કરવાનું. હવે આમાં તો લોજિક જ આપણે મનમાં બેસે નહીં, કોઈ તર્ક જ ના બેસે કે ભાઈ યોગી બાપા આવશે ત્યારે ફરીથી બેસીશું, પણ એ બેસી જ રહ્યા. તો પછી સંતોએ વર્ષો પછી નૈનપુરમાં પૂછેલું કે આપ શું કરતા બેઠા બેઠા? કે બસ કે હું યોગી બાપાની મૂર્તિનું ધ્યાન કરતો, બહુ મજા આવતી. આ યુવકની વાત છે. એટલે ગુરુ ભક્તિ એમને કેળવવી પડતી નથી, પણ પહેલેથી એમના જીવનમાં સહજ છે. જેમ ગુરુ ભક્તિમાં આજ્ઞા અગત્યની છે, એનાથી કદાચ વધારે અગત્યની અને વધારે અઘરી એ છે અનુવૃત્તિ. આજ્ઞામાં તો શું હોય, ગુરુ તમને કહે કે ભાઈ આ કરવાનું ના નહીં કરવાનું, પણ અનુવૃત્તિમાં તો કંઈ જ ના થાય. એમાં તો કેવું કે એમની મરજી જાણીને તમારે પ્રમાણે વર્તન કરવાનું, એને અનુવૃત્તિ કહેવાય. એટલે સત્સંગ દીક્ષામાં લખ્યું છે ને કે જ્ઞાત્વા તનવૃત્તિમ ચ તામેવાનુસરે દૃઢમ, એટલે અનુવૃત્તિ જાણીને તે પ્રમાણે વર્તવું. તો કેવી કેવી અનુવૃત્તિ એમને જાણી? તો એક વખત આપણે જાણીએ છીએ કે મહંત સ્વામી મહારાજ આપણું જે સ્વામિનારાયણ પ્રકાશ મેગેઝિન ચાલે છે એના પોતે પ્રકાશક છે, આજે પણ એમનું નામ છે. તો એક વખત ઈશ્વરચરણ સ્વામીને યોગી બાપાએ પૂછ્યું કે મહંત સ્વામી આપણા પ્રકાશક છે, તો એ કઈ લેખ વેખ લખે છે કે નહીં પ્રકાશમાં? હવે મહંત સ્વામી મહારાજ કે લેખ લખતા નતા. આ પ્રસંગ ઈશ્વર સ્વામીએ મહંત સ્વામીને કીધું કે યોગી બાપા આવું પૂછતા હતા કે તમે કઈ લેખ લખો છો કે નહીં? તો પછી તરત જ જે બીજો પ્રકાશનો અંક આવવાનો હતો તરત મહંત સ્વામી મહારાજે લેખ લખી કાઢ્યો. જે ત્યાંનો જે લખવાનો હતો લેખ એ લખી કાઢ્યો. એટલે ડાયરેક્ટ યોગી બાપાએ કીધું નતું ઈશ્વર સ્વામીને કે તમે મહંત સ્વામીને કહેજો કે લેખ લખો, પણ ખાલી એવી રુચિ વ્યક્ત કરી કે મહંત સ્વામી કેમ લેખ લખે છે કે નહીં એવું પૂછ્યું. એમાંથી અનુવૃત્તિ જાણીને એમને લેખ લખી દીધો. અને બીજો જ આવો પ્રસંગ શું થયેલો, પહેલા તો બધા સંતો હરિભક્તો બધા જમતા એક સાથે જ, અને પંગત હોય હરિભક્તોની સંતોની પંગત હોય, તો એ વખતે વિનુ ભગત પણ પોતે બેઠેલા પંગતમાં જમવા, અને યોગી બાપા પણ બેઠા. અને વિનુ ભગત પોતે મહંત સ્વામી મહારાજ આ પ્રસંગની વાત કરે છે કે એ વખતે નાસ્તામાં તો મોટે ભાગે મમરા ને પેલો ઉકાળો જ હોય પાતળો, પણ એ વખતે ભગવાનની દયાથી નાસ્તામાં પેલા પત્તર વેલિયા હતા, એટલે કે મેં સવારે જોઈ લીધેલા અને એમને પત્તર વેલિયા ઉપર રુચિ વધારે. તો કે આજે મેં નક્કી કરેલું કે આજે તો નાસ્તામાં 50 નંગ પત્તર વેલિયા તો ગબડાઈ જ દેવા છે પેટમાં, મહંત સ્વામી મહારાજ વાત કરે છે. અને પોતે જમવા બેઠેલા અને પેલા પીરસતા પીરસતા તબાસલું લઈને નજીક પહોંચ્યા પત્તર વેલિયાનું, ત્યાં યોગી બાપાએ દૂરથી બૂમ પાડી કે ભગતને પત્તર વેલિયા ના આપશો.
વિનુ ભગત કે કેમ ના પાડે છે? એ કે એમને પથ્થર વેલે નથી ભાવતા, મમરા ભાવે છે, મમરા આપો. તો હવે છેક આમ કોળીઓ મોઢામાં આવેલો, યોગી બાપાએ આવી કસોટી કરી, અનુવૃત્તિ જાણી. અને પછી અનુવૃત્તિ જાણીએ તો બરાબર, બાકી કોઈ બીજો હોય તો કહે ને, ત્યાં જ ગુરુને તો કહી શકાય કે ભાઈ એવું નથી, મને નથી ભાવતો, મને ભાવે છે, લેવા દો. પણ એમને રુચિ જાણી કે ભાઈ યોગી બાપાની આવી રુચિ છે, તો પથ્થર વેલ્યાનો એમણે ત્યારથી ત્યાગ કર્યો. તો છેક ગુરુપદે છે નેનપુરમાં, એ વખતનો પ્રસંગ 50 વર્ષ પહેલાનો, ત્યારથી પથ્થર વેલ્યા બંધ કર્યો. તો નેનપુરમાં પછી બહુ આગ્રહ કર્યો સંતોએ, પૂજ્ય વિવેક સાગર સ્વામીએ વિનંતી કરી, ત્યારે ટુકડો 50-60 વર્ષ પછી જ. અને મમરાની વાત કરેલી ને તો વર્ષો સુધી એ નાસ્તાની શરૂઆત છે ને મહંત સ્વામી મહારાજ મમરાથી કરતા, શરૂઆત એમથી કરેલી, એમાં એમની ગુરુ ભક્તિ છુપાયેલી હતી. એટલે આવી રીતે આજ્ઞા પણ પાડે, અનુવૃત્તિ પણ પાડે ને બધામાં પાછું હેત દેખાડે, આજ્ઞા પાલન દેખાડે ને નિર્દોષ ભાવ દેખાડે. એટલે આવી ગુરુ ભક્તિ એમના જીવનમાં હતી. હવે આપણા જીવનમાં કઈ રીતે આવે? તો મહંત સ્વામી મહારાજને જ પ્રશ્ન પૂછવામાં આવેલો કે આપને જેવો ગુરુનો મહિમા છે એવો અમે કેવી રીતે અમારા જીવનમાં દ્રઢ કરીએ? ત્યારે મહંત સ્વામી મહારાજે બહુ સુંદર ઉત્તર આપેલો કે જેટલા કંઈ આપણે પ્રસંગો સાંભળીએ છીએ ગુરુના, પ્રત્યક્ષ ગુરુના, એ બધા પ્રસંગોનું શ્રવણ કરવું. આજે આપણે ઘણા બધા પ્રસંગો સાંભળ્યા અને હજી સાંભળવાના છે. તો મહંત સ્વામી મહારાજ કે બધા પ્રસંગોનું શ્રવણ કરવું, પછી એમાંથી જેટલું આપણને ગમે એટલું અલગ તારવી લેવું, અને બીજું ના ગમે અથવા બીજા માટે છે એવું વિચારવું, પણ એનું વારે વારે મનન કરવું. અને પછી મનન કર્યા પછી શું થાય? ત્રીજો સ્ટેપ આવે છે નિધિધ્યાસ. એટલે પછી તમને એ કરવાની સહેજે રુચિ થાય કે આવો પ્રસંગ આવે તો મારે આવી રીતે વર્તવું. એટલે જો શ્રવણ, મનન, નિધિધ્યાસ થાય તો સાક્ષાત્કાર તો પછી આવી જ જાય. એટલે જેમ ગુરુ આપણા ગુરુ ભક્તિ પોતાના જીવનમાં દ્રઢ રાખતા હોય છે, એવી ગુરુ ભક્તિ આપણા જીવનમાં પણ આવી જાય. ક્યારે? જો આ બધા પ્રસંગોનું આપણે શ્રવણ, મનન ને નિધિધ્યાસ કરીએ તો. આજના દિવસે મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરી કે એમના જેવી ગુરુ ભક્તિ આપણા જીવનમાં પણ દ્રઢ થાય. સ્વામિનારાયણ ભગવાનની.